તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, વહેલા વહેલા આવી ગયા છે આપણે ધાબા પર વ્લોગનું શૂટિંગ કરવા. વાગ્યા છે સવારના સાત. આપણે હજી નાવા ધોવાનું બાકી છે, તો નહીં ધોઈને જાશું. આપણા ગામમાં માં શીતળામાનો આપણે મેળો ભરાય છે, તો ત્યાં દર્શન કરવા પણ જવાનું છે. તો તમે વ્લોગમાં જોડાયેલા રહીજો અને મા શીતળામાં તમારા જીવનમાં શાંતિ અને શીતળતા પ્રદાન કરે. તો મિત્રો, આપણે હજી વ્લોગમાં થોડાક નવા છીએ, તો સપોર્ટ કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. મિત્રો, હું જ્યાં રહું છું ત્યાંનું લોકેશન પણ આપણે થોડુંક બતાવશું તમને. તો જોઈ, આ છે આપણું લોકેશન મિત્રો, જ્યાં આપણે રહીએ છીએ. આ છે ટટોસનવાળો રસ્તો, જોઈ લો. સવાર સવારનું મસ્ત લોકેશન છે મિત્રો. બસ તમે ખાલી સપોર્ટ કરો, આપણે વિડીયો બનાવશું સરસ સરસ.
ભક્તુબા સુલો લેપી રસી
શીતળા હાથેમ છે.
તાકો હમણાં
હાથેમ છે આજે. ઉપર
ઓઢું શું કરવા આખું?
ઉપર હાથ રાખવા દે.
હા, થેપો જ દો.
આજ તો શીતળા હાથેમ છે.
ઓ.
આ તો ચૂલો લેપવો પડે, ધૂપ કરવું પડે. એના દાડા છે શીતળા સાતમ, ધૂપ કરવાનું,
તો મિત્રો, હવે આ રિવાજ ચેક ચેક ગામડામાં રહ્યો છે કે ચૂલા લેપવા, તેને દીવો કરવો.
ધૂપ કરવાનું છે.
બાકી શહેરમાં તો હવે આવા કોઈ રિવાજો રહ્યા નથી, કેમ કે ઘરે ઘરે પ્લાસ્ટર થઈ ગયા છે. તો અમારે તો કાયમથી ચાલતો રિવાજ છે. તો આ છે અમારા ગોગા બાપાનું મંદિર, જે હજી સ્થાપના બાકી છે. મિત્રો, આવી ગયા આપણે આપણા બીજા ઘરે અને ત્યાં પણ સાથીઓ દોર્યો મારા મમ્મીએ અને પાંચ ચાંદલા કર્યા અને દરવાજાના વધામણા કર્યા. તો આજે આ રિવાજ અમારે વર્ષોથી ચાલ્યો આવે છે. બાકી વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. પાંચ ચાંદલા પણ કર્યા છે. આ આપણે સાતમના દિવસે જરૂર કરવું પડે છે, તો બધા લોકો કરતા જ હોય છે. ઘઉંની પોત ઢગલીઓ પણ કરી અને બાયણાના ઓવારણા પણ લીધા.
તો આજે તો ચૂલો ઠંડો રાખવાનો હોય, કેમ કે દર સાતમે આપણે ઠંડુ ખાવાનું હોય છે, તો ચૂલાની આપણે પૂજા પણ કરવી પડે છે.
જોયો તો તો અમે બધા હેડ્યા હતા દશામાં, દશામાં શું શીતળામાં દર્શન કરવા. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. આમાં બચ્ચા પાલટી હો.
તો આ માટીના ઘડા છે મિત્રો, તે પાણીના ભરેલ લઈ જઈને શીતળામાં લઈ જતા હોય છે અને ત્યાં માનતા કરતા હોય છે. તો રસ્તો બહુ ટૂંકો અને સાંકડો થઈ ગયો છે, કેમ કે બાજુવાળું ક્ષેત્ર છે એ વવરાઈ ગયું છે, તો લોકો ગાડીઓ અને બાઇકો લઈને આવતા હોય છે. અને આ સામે દેખાય માં શીતળામાનું મંદિર છે, જે અમારા વડા ગામમાં આવેલું છે. ત્યાં દર સાતમે મેળો ભરાય છે. તો મિત્રો, અમે પણ ત્યાં પહોંચી ગયા, પણ જોયું તો બહુ ટ્રાફિક હતી, દર્શન કરવાનો મેળ ના પડ્યો, તો અમે દૂરથી જ દર્શન કરી દીધા. તમે જોઈ શકો છો બહુ જ ટ્રાફિક છે, કેમ કે અમે પહોંચવામાં થોડાક બાર વાગે પહોંચી ગયા હતા મોડા. તો ગમે તે કરી અને થોડા અંદર ગયા અને મા શીતળામાના દર્શન કર્યા. આ છે અમારા ગામનું મા શીતળામાનું મંદિર, જે ખૂબ જ જૂનું મંદિર છે. લોકોની બહુ જ ભીડ હતી, કેમ કે અમે બાર વાગી ગયા હતા. જો સવારે ગયા હોત તો દર્શનનો મેળ સારો પડોત. વસ્તીને બહુ શ્રદ્ધા છે મા શીતળામા પ્રત્યે, તો બહુ જ દર્શન કરવા આવે છે, માનતા કરે છે, પાણીના ઘડા ભરે છે, તો મીઠું પણ લઈને આવે છે. તો ગરમી બહુ જ હતી, તો અમે લાંબો રોકાણા નહીં અને ત્યાંથી ચાલી નીકળ્યા દર્શન કરીને. તો આપણે બધા છોકરાઓને લઈને નીકળી ગયા, કેમ કે ગરમી અતિશય હતી એમ. આ છે મારો ભત્રીજો, વ્લોગ બનાવે છે. તો દોડી અને ડોલે પણ વેકાવાઈ હતી. અને ગમે તે મેળો હોય તો મિત્રો બંગડી તો હોય હોય ને હોય જ, આ મેળાની ખાસિયત છે, કેમ બહેનો બંગડી બહુ જ લે છે. અને ત્યાંથી પહોંચી ગયા આપણે મા સિગોતરમાના મંદિરે, મા માઢવાળી સિગોતર. અને ત્યાં સિગોતરમાના પણ અમે દર્શન કરી લીધા. મા મેલડીમાં અને ગોગા બાપજીના પણ દર્શન કર્યા. બધા બાળકો પણ દર્શન કર્યા.
ત્યાંથી આપણે નીકળી માં સધીમાના પણ દર્શન કર્યા, જે માં શિકોતર માતાની બાજુમાં જ બેઠા છે. ત્યાંથી પછી બેસી ગયા જમવા. ગોટા, પૂરી, ઢોકળા, દહીં, આજે તો ખાવાનું તો ટાઢું, તો બધા જમી લીધું.
બોલો તમારા બોલ. તો વાગ્યા છે બે અને અપુબા વાસણ ધોવે રહ્યો અને આવી ગયો છે મેં. આ જો અપુબા વાસણ ધોઈ રહ્યા છે.
આમ ઊંચું તાકો.
અપુબા ઊંચી તાકતા નહીં, વાહન ધોવે રહ્યા. અને આ વા લુકડા લઈ જાય રહ્યા.
કોણ બધા પેલો વિડીયો.
આ પૂનમબા અને અમારા દાદી સાર ને એવું અંદર નાખેલા, ભેંસોને સાર નાખી. અને અપુબા કોણ મહારાજને વાસણ ધોઈ રહ્યા છે. આ જુઓ. અને કોણ મહારાજના લુગડા અંદર પડ્યા છે. આ બધા. હા, મેં જબર સ્પીડમાં ચાલુ થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો, વરસાદ પડી રહ્યો છે.
તો મિત્રો, સવારે ગરમી હતી બહુ જ, તો એના કારણે જો ગયો છે, તમે જોયું છો, વાગી ગયા છે બે વાગે, વરસાદ ચાલુ થયો છે જબરદસ્ત. તો મિત્રો, પાણીના રેલા હેડવા માંડ્યા છે. સરસ મજાનો વરસાદ છે, વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે. પહેલા તો બહુ જ ગરમી હતી. અમે શીતળામાં દર્શન કરવા જતા ત્યારે બહુ જ ગરમી હતી બાર વાગે, અને હવે વરસાદ ચાલુ થઈ ગયો છે. જો, સરસ મજાનું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. સરસ ઝાપટું પડી ગયું એક.